તો આને તો કેટલી ઠંડી આવી ગઈ, એકદમ મસ્ત હો.
તમારો પાર્ટનર ક્યાં ગયું?
હા, ઘોડે છોકરા
આમ મૂક્યા નથી ને અંદર?
અંદર ને મુકાય એવું.
મજા આવી તમને?
બહુ મજા આવી ગઈ.
આન જોડે હું પેલી વાર આવી હો, પેલી વાર, પણ ટાઈમ ઓછો મળ્યો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? હાલો, અત્યારે જીનું નિશાળે જવાનું છે, આપણે એને લેવા જવાની છે. અને થંબનેલ જોઈને તમને આઈડિયા આવી ગયો છે, પ્રાણી સંગ્રહાલય જવાનું છે, પણ આપણે આપણા પાર્ટનર વગર જવાનું છે. રાજ નથી આવતા, એ ગયા છે કામથી બહાર. તો મને કહે કે સોનલબેનને ગાડીમાં જગ્યા છે, તો તું એ લોકોની જોડે જા, તારે વિડીયો થઈ જાય અને જીનુને આટો મરાઈ જાય. તો હાલો, પેલા જીનુને સ્કૂલે લેવા જવાનું છે. ઓલરેડી 3:45 થઈ જશે, હમણાં છૂટવાની થોડીક જ વાર છે. મેં કીધું હાલ વહેલા જ લઈ આવું, હવે જવું છે તો. ચલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, મજા આવશે. હું પેલા છે ને નીકળી જ જાઉં. અરે યાર, દુપટ્ટો નહીં લેવો હોય મારે. ચલો તમને લેતી જાઉં જીનુના સ્કૂલે. આ સારી જીનુના સ્કૂલ આવી ગઈ છું, લઈ જવાની છે. હું જીનુને લેવા આવી ગઈ છું. ચલો ઘરે બધા છોકરાને લઈને વહી જાઉં. હાલો, જો મારે જીનુ રજા લઈ હતી ને તો આચાર્યને પૂછવા આવવું પડ્યું. બોલો, 15 મિનિટની વાર છે રજા પડવામાં, તો અહીંયા પૂછવા આવવું પડ્યું. આમ નામ રજા નથી દેતા. આપી દીધી ને રજા, લઈ જાઉં ને? ચલો, પ્રાણી સંગ્રહાલય જવાનું છે. તમારા ઘર પાસે ત્યાં આવી લ્યો રિટર્નમાં. હાલો, જો હું જીનું, હું તો રેડી થઈ જ ગઈ હતી, જીનું એમાં રેડી થઈ ગઈ છે. જો ચલો જાઉં ને જીનું. હા ફેમિલી, જો આમ પ્રાણી સંગ્રહાલય પહોંચી ગયા છે. આમ કોણ કોણ આવ્યું ખબર? આમ બે જ આવ્યા છે, જો બીજું કોઈ નથી. ઓળખો ને આને, ગામડેથી આવ્યા બોલો.
એમ બે જ છે હો, બીજું કોઈ નથી.
અને આમ બે જ આવ્યા છે, બે બેનપણીઓ ખાલી પ્રાણી સંગ્રહાલયમાં આટા મારવાના છે. જો અવિનાશ છે, જીનું છે ને અમે બે છે, બીજું કોઈ છે નહીં. જો દેખાય કોઈ નથી આવે. જો રૂપાબેન એકલા આવ્યા છે ગામડેથી.
કોઈ નથી, હવે બે છે, બીજું કોઈ નથી.
કા હમણાં અમે ગામડે ગયા હતા ને તે મળ્યા નહોતા તમને.
પણ તે અમે ઘેરે હતા નહીં, અમે કામ કરવા વી ગયેલા હતા.
હા, ઘરે નહોતા. તે સ્પેશિયલ સ્પેશિયલ આવ્યા છે પ્રાણી સંગ્રહાલયમાં આટો મારવા જવાનું છે.
અમે નાથી પાછા અમે અહીં વી આવ્યા.
બંધ ન થઈ જાય તો કા?
હા, બંધ નથી, જવું જ પડશે ને.
હા, 5 વાગ્યે બંધ થઈ જાય. હાલો જોવી ટિકિટ મળે ને તો હવે. તો ફેમિલી ટિકિટ મળી ગઈ છે. ચલો ફેમિલી, જો આમ ટિકિટ લઈને અંદર એન્ટ્રી તો મારી છે, પણ હું રૂપાબેન બે નહોતા હો ખાલી. મેં ખોટું ખોટું કીધું. આમ જો તમને લાગે રૂપાબેન એકલા સુરત આવે એવું લાગે?
બધા છે.
જો આ ફેમિલી આવ્યા છે, ફૂલ ફેમિલી. તો હા
હા હો, બધા આવી ગયા ને.
કોઈને લાગે નહીં હું એકલે આવી એક એમ.
હા, આવી તો જાય પણ એ આવે નહીં. જો એ લોકોને જોડે જોડે છે ને પ્રાણી સંગ્રહાલય અમારે આટો મરાઈ જશે. આ શેઠ આવ્યા છે અહીંયા, માવો નકરો ખાય છે.
એમાં એવું છે, એટલે એ તો હું અહીં લાવ્યો ને કે તમે પ્રાણી સંગ્રહાલય જોયું નતું લ્યો.
શું છે? એ જોયું નહોતું એમ કે. હાચી વાત છે હો, તમે લાવ્યા.
તમે સમજો હાળી બીજું સમજો બે.
કે હું નકર કાંઈ તમે જોયું નતું તમ તારે.
હવે. આ સારું છો લાવ્યા ભદ્રેશભાઈ, નકર આપણે કઈ જોયું નહોતું. જો જળ જળ બિલાડી કહેવાય ને, બતાવું.
હા,
જો અહીંયા જશે. હાલો, જો અહીંયા છે. આને શું કહેવાય? જળ બિલાડી કહેવાય ને, જળ બિલાડી છે.
જોયું બિલાડી.
જો કાગડા કેટલા બધા છે, જો છે કે નહીં? જો
આ માછલી ખાઈ કે નહીં?
હા, બુ આ રહી હે, બુ. એ દેખો, બુ આ રહી હે. બાધે છે બધા, આમ જો બાધે.
તો પદડા પદડી ધોડે.
જાવું છે? અય જાવું છે અંદર?
કવડી જાહે, કવડી જાહે,
ના પાડે, ન જાવ.
હાલો નાવા જઈએ.
હાલો જાવી.
નહીં હો, નહીં હો. કવડી જાશે.
અરવિંદભાઈ શૂટ કરે છે. તમારે પ્રાણી સંગ્રહાલય જોવું હોય ને તો અરવિંદભાઈ વિડીયોમાં જોઈ આવજો. એ આખું બધું લેવાના છે, હું ઝાઝુ નથી લેવાની. એને વિડીયોમાં જોઈ આવજો, ચેનલ મેન્શન કરેલી છે પ્રાણી સંગ્રહાલય આખું.
તમારે અહીંયા તમારે બહુ આવવાનું હોય અહીંયા, એટલે તમારે એમાં ન જોવાનું હોય.
હા હા, એટલે જ તે, હા એટલે જ તે આ લોકોની ચેનલમાં જોઈ આવજો. શિયાળ ને સિંહ ને જે કાંઈ જોવું હોય ને એ બધું આ ચેનલમાં બતાવશે. કા
હા, બે તારી રે.
આમ જો, આમ જોઈએ.
હા, ગજબ કેવી કરી જોયું? કેમ
આને ભદ્રેશભાઈ ને ઉપાડ લે તમને, રાડ મારે જોજો હમણાં. જો અમાર બેન જો અહીંયા આમ જો, ઈ અવિનાશ આમ જો, આ બધાને મજા આવી ગયો. જીનલ ફેમિલી આ બે જો અડુદા રમે છે હો. જો કેમ પણ
અડી જાય યારે.
ફેમિલી જો અહીં કેટલા બધા કાગડા છે. તમારે વધારે કાગડા જોવા હોય ને તો અરવિંદભાઈ ને ભદ્રેશભાઈ ચેનલમાં જોઈ આવજો.
અરે વાહ, કાગડા જોવા ગયા અમે તો બધા કાગડા લે.
વધારે કાગડા જોવા હોય ને તો આ બે છે ને હે ક્લિપો જ ઉતારે છે, જોઈ આવજો.
કાંઈ ઉતારવાનો વારો આવે તો ઉતારીએ ને, ઉતારવા ગયો તો.
કાગડા છે અહીંયા.
અહીંયા જો એક નંબર ફુવારો છે. એમ થાય કે અત્યારે નાઈ આવી ફુવારામાં, બોલો એવો ફુવારો હાલે. જો જો રૂપાબેન ના મમ્મી નો ફોન આવ્યો છે, એને છે ને કે છે અમે પ્રાણી સંગ્રહાલય આવ્યા એમ. આ જો લ્યો વેફર ખાય, બોલો. હા જો ચાલુ થઈ ગયું. મેં ભી ખાઉંગી. જો ભદ્રેશભાઈ છે ને આ નાસ્તો કરાવે છે. આને શું કહેવાય? શાહ મૃગ કહેવાય, શું કહેવાય?
શાહમૃગ. હા હા, હા, અહીંયા આવવાની હોય.
નાસ્તો કરાવી દીધો કા? હો
એક ફોટો પાડી દો, યાદગારી રહી જાય.
ફોટો પાડો છે આ બધાને. જો ગોઠવાઈ ગયા.
ગોઠવાઈ જા.
જો આ ભેંસ જોવે છે,
જો આવ્યું, બારું આવ્યું.
જો ભેંસ જો આવી હવે બહાર ભેંસ. ભેંસ થોડી છે.
આ તો નાની પાડી છે.
ભેંસ પાણીમાંથી બહાર આવી.
આને શું કહેવાય? આને શું કહેવાય?
હિપોપોટેમસ.
હા જો થાકી ગયા કે?
છોકરાની પાળી જ મજા આવે છે.
હે નહીં હો, થાય કા નહીં હજી હો.
થાકી ગયા કે? થાક્યા નથી, નો થાકે. કેમ કે અમાર જેવા શરીર હોય ને એ લોકો થાકે જ નહીં હો, થાકવી નહીં.
હા, થાકી નહીં હવે આનથી ડબલ હાલ.
ફેમિલી પ્રાણી સંગ્રહાલયમાં મળી ગયા છે પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર. શું કહેશો? મારો વિડીયો જોવો કે
હા, આમનો વિડીયો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને શેર કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ.
આ બહુ મીઠું મીઠું બોલે છે.
અરે
હા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, એ જ કરો. ઓકે, બસ. હા, હલકા કોણ લીધું?
દાદા કે મારે આવવું છે વિડીયોમાં, એમ બાકી રહી ગયા હતા ને તે પાછો વિડીયો શરૂ કર્યો.
હા
હા, જો ફેમિલી આ આવડું આ છે ને, તો અવિનાશ મને એમ કે છે ફોટો પાડી લ્યો, ફોટો. ઈ કે ફોટો પાડવો છે, હું પાડું છે? ઓ જો ફોટો પાડી લ્યો ફોટો. આ જો ભદ્રેશભાઈ જીનુ ને અને અત્યંતાને લઈને આગળ ને આગળ એ બે ને રાખે છે. જો ફેમિલી આ કેટલું શૂટ કરે છે, આમ જો આખું પ્રાણી સંગ્રહાલય જોવા મળશે આ લોકોની ચેનલમાં, કેટલું શૂટ કરે છે. આ બેહવાની જગ્યા છે. હાલો હું બેહી જાઉં, થાકી ગયા.
થાકી જાય, અહીંયા રહી જાઓ.
અહીંયા રહી જવાનું કે અરવિંદભાઈ બોલો. આ ઓલા ભાઈ આમ જો વાહે એ કાઢે છે, હવે પૂરું થવા આવ્યું છે, 6-7 વાગે કદાચ બંધ થઈ જાય, 6 વાગે એટલે હવે એક્ઝિટ થવાનું છે અહીંથી.
જો અહીંયા નવું નવું બને બધું જો.
જોઈએ હવે આગળ ક્યાં જાવી આ લોકો. હવે સાંજે ક્યાં ફરવા જાવ કા?
સાંજે હવે જોઈએ ને અમારા ઘરે વહી આવો. હાલો.
ઘરે વહી આવો એમ કે જાવું ક્યાંય નાઇટ નો પ્રોગ્રામ કરી નાખી સાંજનો.
તમે અમારે ઘરે વી હાલો.
આ બે મને અધવશ્ય રાખે બોલો, આ કે માર ઘરે વહી આવો, આ કે
એના ઘરે તો મોંઘું પડી જાય, અમારા ઘરે રેડી થઈ જાય.
અત્યારે તો આના ઘરે આને આને ન્યા જવાનું છે અત્યારે.
આપણે.
ફેમિલી હાલો હવે અહીંયા લાસ્ટ હતું અને છે ને મને બહુ મજા આવી. એક મિનિટ હો, એક મિનિટ. તમારો પાર્ટનર ક્યાં ગયું?
હા, ગોળી છોકરા વાય અંદર ને મુકાય એવું.
આ મૂક્યા નથી ને અંદર? મજા આવી તમને?
બહુ મજા આવી ગયો.
આ લોકો જોડે હું પહેલી વાર આવી છું. આવી મજા આવી?
જાતા પણ પાછા વી. હા, બહુ મજા આવી હો આમ. એટલી મજા આવી આવી.
હું છે ને આન જોડે હું પહેલી વાર આવી હો, પહેલી વાર.
હા
પણ ટાઈમ ઓછો મળ્યો હા, 4 વાગ્યાથી ઘડીકમાં હાંજ પડી ગઈ.
હા, એ વાત સાચી. કઈ ખબર જ ન પડે કેમ હાંસ પડી ગઈ એમ.
હવે રોકાય તો બીજો પ્લાન કરીએ. હાલો
આ તો રોકાવાનું છે ને, અહીંયા રોકાવાનું છે, તમ તારે ચિંતા કરો.
આ લોકોને રોકવાના છે.
હા, તમ તારે રોકશો રોકશો, આપણે છે ને ઘણા દિવસ રોકશું, ટેન્શન લ્યોમાં.
હા હા
બસ
રોકશો, ફરવા જવાનું પ્લાન કરશું, પણ આ નહીં લઈ જાવી.
સારું લ્યો, અમને કાઢી જ નાખજો તમે.
ફોટો પાડો, હાલો પાડો, નકર હમણાં બધા બહાર નીકળી જશો. હાલો ફેમિલી પ્રાણી સંગ્રહાલયમાંથી સીધા અમે આવ્યા મોલમાં, રૂપાબેન ને અને અરવિંદભાઈ ને લઈને આવ્યા. ભાગ લેવાનો છે નાસ્તો, બોલો લઈ જાવો છે ને, પછી કપામાં ખાવા થશે.
નાસ્તો લે જાઓ હો, આવું લેતો જાવ બધું.
હા તો આવું બધું લેતું જવું છે. હા રૂપાબેન, મેં કીધું ઘરે જવાની થોડીક વાર હતી, આટો મરાઈ જાય ને હારો મજા આવી જાય હારે
હા, એ બધું લઈ જવું પડશે.
આમાં નીચે નો આટા.
હારે. રૂપાબેન ને જો સબસ્ક્રાઈબર મળી ગયા છે, રૂપાબેન ના સબસ્ક્રાઈબર સુરતમાં. આમાં જોવો અવિનાશ, આમ જોવો, જો આ મજા આવે છે ને. આ બી થાકી ગયા, આમ જોતા અહીં બી ગયા, જો હાવ થાકી ગયા, હજી આટા મારવાના છે મોલમાં.
તો હા, થાકી ગયા બે.
હોય આમ જો તો આને તો કેટલી ઠંડી આવી ગઈ, એકદમ મસ્ત હો, સુપર લાગ્યો.
લઈ લો હાલો, 99 રૂપિયા છે.
અરે વાહ.
જો ફેમિલી પૂરી ખાટલી ભરી લીધી છે, હવે આપણે ઘરે જવાનું છે. પૂરી ખાટલી ભરી લીધી. અવિનાશને સોડા લેવી, આની લેવી. જો હાલો ફેમિલી ડિમાન્ડ માંથી બહાર નીકળી ગયા છે, હવે જવાનું છે ઘરે. બોલો હાલો ફેમિલી, અંધારું થઈ ગયું છે અને હવે અમે ઘરે જઈએ છીએ. ઘરે. હા, બોલ્યા થોડા કાંઈ પાછા કાંઈ નથી બોલતા. બોલો, મેં કીધું ગાડી ઉપર પકડી રાખું કે ગોલું પસાડી દે તો પછી. ચલો, વીડિયો છે ને પૂરો કરી દો, મારે ખાવાનું બનાવવાનું છે. 8:30 થવા આવ્યા છે. હું જો આ લાવીશું પેકેટ મેગીનું એક લાવીશું, આટા વીસ વાળી લાવીશું અને આ ટોઝનું છે બ્રિટાનિયા, અને એક જો આ 99નું ટી શર્ટ હતું, આ મારા માટે લાવીશું, જે હું કાલના વિડીયોમાં પહેરી લઈશ. હાલો, અને એક જીનલ માટે આ લાવી અને એક આ કુરકુરે અને સોડાનો બોટલ લીધો છે, એ મેં ઓલરેડી ફ્રીજમાં મૂકી દીધો છે. હારો હાલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ. ઓલો શું કે, મળી કાલે નવા વીડિયો સાથે. હાલો, જય દ્વારકાધીશ.